નમસ્કાર મિત્રો, ગુજરાતના રાજકારણમાં આજે એક મોટો બદલાવ જોવામાં આવી રહ્યો છે. રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ રાજીનામું આપ્યાના સમાચાર વહેતા થયા છે. અમે Lakdio tarની ટીમ સાથે રઘુભાઈના નિવાસસ્થાને એમની મુલાકાત લીધી. તેમની સાથે બેસીને જાણવાનો પ્રયત્ન કર્યો કે શું ખરેખર કોંગ્રેસમાંથી રઘુભાઈએ રાજીનામું આપ્યું છે. વાતચીત કરતાં અમને જાણવા મળ્યું છે કે કોંગ્રેસમાંથી રાજીનામું નથી આપ્યું, નારાજગી છે. રાજીનામું અને નારાજગી અલગ વસ્તુ છે. જે સંગઠનની અંદર જે નિમણૂકો થઈ રહી છે એને લઈને રઘુભાઈ ખૂબ નારાજ છે. એમનું કહેવું છે કે કોંગ્રેસ પક્ષના વફાદાર અને કોંગ્રેસ પક્ષની અંદર રહેલા મહેનતુ લોકોને પદ અને હોદ્દા મળવા જોઈએ, જેથી કરીને કોંગ્રેસ પક્ષ વધુ મજબૂત બને. આ ન મળતા રઘુભાઈએ નારાજગી વ્યક્ત કરી છે. રહી વાત રાજીનામાની, તો કદાચિત જો રઘુભાઈની માંગણી ન સંતોષાય તો આવનાર સમયમાં આપણે જોઈ શકીએ છીએ કદાચ રઘુભાઈ રાજીનામું પણ આપી શકે છે. આગળની દરેક વિગત માટે આપ જોતા રહો Lakdio tar, પડે પડની માહિતી આપના સુધી પહોંચાડીશું.